જો તૈયાર થઈ ગયા છે આપણા સેવ મમરા સરસ. જય માતાજી, જય શ્રી કૃષ્ણ. કેમ છો બધા યુટ્યુબ ફેમિલી મિત્રો? મજામાં ને? મજામાં જશો. તો હું મારી ચેનલ લઈને આવી છું sorathniannpurnakitchen. તો આપણે કાઠિયાવાડી છીએ અને કાઠિયાવાડી સેવ મમરા એટલે કે લસણીયા સેવ મમરા ન ખાય એવું તો બને જ નહીં. તો આજે હું તમને વઘાર્યા વગરના લસણીયા સેવ મમરાની રેસીપી બતાવવાની છું એકદમ સરળ રીતે. તો ચાલો આપણે જોઈ લઈએ. જો આપણે લસણીયા મમરા બનાવવાના છે, આપણે કાઠિયાવાડી લસણીયા મમરા બધાને ભાવતા હોય. તો જો આપણે આટલી વસ્તુ લીધી છે, એક વાટકો મમરા લીધા છે કોરા, અને મમરા છે ને એકદમ જો ક્રિસ્પી હોવા જોઈએ, આપણે ભાંગીએ ને ત્યાં ભૂકો થઈ જાય એવા હોવા જોઈએ. ત્યાર પછી આપણે લસણની આપણે દસથી પંદર કળી લઈ લીધી છે ફોલેલી. ત્યાર પછી આપણે ઝીણી સેવ લઈ લીધી છે ચણાના લોટની. ત્યાર પછી થોડી જાડી સેવ લીધી છે આપણે. ત્યાર પછી આપણે જો લાલ મરચું પાવડર લીધો છે એ આપણે બે ચમચી લીધો છે રેશમ પટ્ટો, અને બે ચમચી લીધું છે કાશ્મીરી. એટલે આપણા મમરા બહુ તીખાઈ ન થાય ને એકદમ કલરમાં સરસથી લાલ થાય. ત્યાર પછી આપણે તેલ લીધું છે, જે આપણે આ પેસ્ટને આપણે સાકળવાની છે એટલા માટે. ત્યાર પછી આપણે સ્વાદ અનુસાર નિમક લીધું છે. તો આપણે વઘાર્યા વગરના આપણે સરસથી લસણિયા મમરા બનાવવાના છે, લસણિયા સેવ મમરા. તો ચાલો મારી રેસીપીમાં છેક સુધી બન્યા રહેજો. તો જો આપણે મિક્સર જાર લઈ લીધું છે, તો તેમાં આપણે સૌપ્રથમ છે ને લસણની કળી એડ કરી દેવાની છે. આપણે આમાં છે ને આખા પાખા જેવું દળી લેવાનું છે. ત્યાર પછી આપણે જો એમાં લાલ મરચું પાવડર એડ કરી દેવાનું છે, જે આપણે લીધું છે તે. ત્યાર પછી આપણે નિમક એડ કરવાનું છે, જો આ રીતે થોડું. અને હવે આપણે આને છે ને એકદમ સરસથી આપણે આને મિક્સર ગ્રાઇન્ડરમાં ચલાવી લેવાનું છે. આપણે આ મિક્સર જારમાં દળીએ છીએ તો એમાં એક ચમચી એટલે કે થોડું એવું તેલ એમ ઉમેરવાનું છે, એટલે સરસથી આપણે એકદમ સરસથી બ્લાઇન્ડર થઈ જાય. જો આ રીતે આપણી પેસ્ટ તૈયાર થઈ ગઈ છે. જો આ રીતે આપણું રાખવાનું છે. જો એમાં થોડુંક હવે લસણની કળી રહે તો કોઈ પ્રોબ્લેમ નહીં, ભલે રહે, વાંધો નહીં. તો ચાલો આ રીતે આપણી પેસ્ટ તૈયાર થઈ ગઈ છે. હવે આપણે શું કરવાનું તે આગળ બન્યા રહેજો. હવે આપણે ગેસ ઉપર એક કડાઈ મૂકી દીધી છે, તેમાં આપણે જો ચારથી પાંચ ચમચી જેટલું તેલ ઉમેરવાનું છે. જો કેમ કે આપણે લસણવાળી ચટણીને એકદમ સરસથી પેસ્ટ બનાવવાની છે તે માટે તો આપણે ધીમો ગેસે બનાવવાની છે. તો ચાલો હવે આપણે ગેસ ચાલુ કરી લઈએ.
જો આપણે
ગેસ ધીમા ફ્લેમ ઉપર ચાલુ કર્યો છે અને આપણે તેલને પહેલાં ગરમ થવા દેવાનું છે. તરત આપણે આ જે આપણે પેસ્ટ તૈયાર કરી છે એ નથી ઉમેરી દેવાની, કારણ કે તો આપણો કલર પણ ચેન્જ થઈ જાય છે અને આપણા મસાલા બળવાની પણ બીક લાગે છે. થોડું આપણે ગરમ થવા દેવાનું છે, ત્યાર પછી આપણે પેસ્ટ ઉમેરવાની છે. તો આપણે પહેલાં તેલ આપણું ગરમ થઈ ગયું છે અને આપણે ધીમા ફ્લેમ ઉપર સરસથી હવે પેસ્ટ આપણે બધી આમાં ઉમેરી દઈએ. જો આ ધીમા ગેસે જો આપણે આને પહેલાં સૌ સાવથી રીતે એકદમ પેસ્ટ તૈયાર કરી લેવાની છે આ રીતે.
અને તેલ આપણું ઉપર આવે ત્યાં સુધી આને હવે આપણે ધીમા ધીમા ગેસે આપણે આને હલાવ્યા રાખવાની છે, હલાવ્યા રાખવાની, નકર નીચે બેસી જાય, તેની સ્વાદ બદલી જાય છે અને કલર પણ ચેન્જ થઈ જાય છે. જો આ રીતે છે ને તમારે જો વધારે મમરા બનાવવા હોય તો વધારે પેસ્ટ તૈયાર કરી શકો છો અને જો ઓછા બનાવવા હોય તો ઓછી. હું આજે આ એક વાટકા મમરાને આપણે બનાવીએ છીએ. જો બાર જેવા મમરા ટેસ્ટી લસણીયા સેવ મમરા આજે આપણે રેસીપી બતાવીએ છીએ. જો આ રીતે બનાવશો ને તો એકદમ સરસથી ટ્રીપ બતાવી છે, તમે એકદમ સરસથી આ રીતે બનાવી શકો છો. તો આ રીતે આપણી પેસ્ટ આ તૈયાર થાય છે. તો આ જો આપણી પેસ્ટ તૈયાર થઈ ગઈ છે, તમે જોઈ શકો છો એકદમ સરસથી. હવે આપણે આને છે ને થોડી ઠંડી પડવા દઈએ, ત્યાં સુધી આપણે મમરાની પ્રોસેસ કરી લઈએ. ચાલો, ત્યાં આપણી આ પેસ્ટ ઠરી જશે, એટલે કે થોડી ઠંડી પાંચથી દસ મિનિટ ઠંડુ પડી જાય એટલે આપણે ભેળવવામાં પ્રોબ્લેમ ના થાય એટલા માટે. તો જો આપણે એક કડાઈમાં તેલ મૂકી દીધું છે ગરમ કરવા, કારણ કે આપણે જો એક વાટકો મમરા લીધા છે તેને આપણે ફ્રાય કરવાના છે એટલા માટે. તો આપણે આને પહેલાં ગરમ થવા દઈને આપણે છે ને ઓલો કાણાવાળો ઝારો ડૂબીને એટલું તેલ લેવાનું છે, તે પણ હું તમને બતાવું છું. જો આપણે આ રીતે મમરા લઈ લીધા છે. જો મમરા તમારા ક્રિસ્પી ના હોય તો તમે તડકામાં એક બે કલાક સૂકવી દો એટલે સરસથી તમારા મમરા ક્રિસ્પી થઈ જાય છે. અત્યારે આપણા મમરા ક્રિસ્પી છે અને હવે આપણે એને તેલમાં સરસથી ફ્રાય કરવાના છે, એટલે એકદમ સરસથી ક્રિસ્પી થઈ જશે. આમ જો એકદમ રોલો થઈ જાય એવો મમરા આપણે ફ્રાય થઈ ગયા છે. આપણે એક વાટકા મમરાના બનાવ્યા છે. તો જો આપણે આને પેસ્ટ બનાવી લીધી હતી, આપણે આમાં તેલ સેજ ઉમેર્યું હતું, પછી નિમક, પછી લસણ અને આપણે બે પ્રકારની ચટણી, રેશમ પટ્ટો અને કાશ્મીરી ચટણી. હવે એને આપણે આની અંદર ઉમેરી દઈશું. જો આ રીતે આપણે તેલ નાખીને સરસ એને આપણે છે ને એના હળવા હાથે સરસથી કરવાનું છે. ત્યાર પછી આપણે જો ઝીણી સેવ લીધી છે આપણા ચણાના લોટની. જો તમારા ઘરમાં ઝીણી ન હોય તો જાડી પણ ચાલે છે. તો જો આપણે આ ઝીણી સેવ લીધી છે. ત્યાર પછી આપણે જાડી સેવ પણ લીધી છે. જો તમારા ઘરમાં એક પ્રકારની સેવ હોય ને તો પણ ચાલે. જો આ રીતે. તો હવે આપણે છે ને આને હળવા હાથે મિક્સ કરી દેવાનું છે. જો આ રીતે, કેમ કે બહુ આપણે છે ને વજનથી નથી કરવાનું, કેમ કે આપણા મમરા એકદમ ક્રિસ્પી છે. એટલે જો તો આપણે બહાર હોય ને એવા સરસથી સેવ મમરા લસણિયા આપણે ઘરે બની જાય છે અને કલર પણ એકદમ સરસથી થાય છે. જો અને તમને બધાને ભાવે એવા. જો આમાં તમારે લસણ કે ચટણી વધી જાય તો કોઈ વાંધો નહીં અને ઓછી રહીએ તો પણ કાંઈ વાંધો નહીં, પણ સરસથી આપણે આજે બનાવી નાખ્યા છે. જો આ રીતે સરસથી છે ને આપણે ભેળવી દેવાનું છે બધું. તમે જેવો બહાર ખાતા હોય ને એવો સરસથી આમાં સ્વાદ આવે છે. તમે જો નિમક ને એવું બધું આપણે આમાં ઉમેરી દીધું હોય છે, એટલે આપણે હવે એ કાંઈ વસ્તુ નાખવાની કોઈ પણ જરૂર નથી. તમે જોઈ શકો છો આપણે સુગંધ પણ સરસથી લસણની આવે છે અને આપણા વઘાર્યા વગરના સરસથી લસણીયા સેવ મમરા બનાવ્યા છે. તો જો તમે જોઈ શકો છો કેવા સરસથી બને છે.
જો આમાં એકદમ સરસથી લસણનું કોઈ પણ વસ્તુ તમને દેખાતું પણ નથી અને એકદમ કલર પણ ચેન્જ થઈ ગયો છે મમરાનો. જો આપણે એને તેલમાં સાતડી લીધા હતા, જો ક્રિસ્પી થઈ ગયા છે આપણા મમરા સરસથી. તમને બધાને ભાવે એવા આપણા લસણીયા સેવ મમરા, જો જેવા બજારમાં મળે ને એવા સરસથી આપણા લસણીયા સેવ મમરા તૈયાર થઈ ગયા. જુઓ, આપણે આખી રેસીપી બતાવી છે તો કઈ રીતે બનાવવા પહેલેથી છેલ્લે સુધી, તો આ રીતે બનાવજો, તમને બધાને આવી રીતના સેવ મમરા બનાવેલા ભાવશે. જો તૈયાર થઈ ગયા છે આપણા સેવ મમરા સરસથી. તો તમે જોઈ લીધા ને, એકદમ બાર જેવા સરસથી ટેસ્ટી બધાને ભાવતા હોય છે. કેમ કે લસણિયા સેવ મમરા છે ને બધાના ઘરમાં બનતા હોય છે અને બધાને ભાવતા હોય છે. તમે બહારથી તો લઈને ખાતા જ હોય છો, પણ આપણે છે ને ઘરે બનાવ્યા છે ને, જો આ રીતે બનાવશો ને તો તમારે બહાર લેવા જવાની કોઈ ઝંઝટ નહીં ને આપણે ઘરે બનાવેલા આપણા નેચરલ. તો સરસથી આ રીતે બનાવજો. કેટલી કેટલી વસ્તુ શું ઉમેરવું છે અને ઝડપથી બની જતો નાસ્તો આપણે સેવ મમરાનો લસણિયા. તો ચાલો, આવી નવી નવી રેસીપી જોવા માટે તમે મારી ચેનલને લાઇક કરજો, શેર કરજો અને સબસ્ક્રાઈબ કરી દેજો. અને હા, મારી તમને આ રેસીપી કેવી લાગી તે મને જરૂરથી જણાવી દેજો. ચાલો હવે આપણે આવતી રેસીપીમાં મળશું કંઈક નવા વીડિયો સાથે, કંઈક નવી વસ્તુ સાથે. જય માતાજી, જય શ્રી કૃષ્ણ.